જય શ્રી રામ, વંદે ગૌ માતરમ. આપ જોઈ રહ્યા છો Sanatan voiceની ઐતિહાસિક ચેનલ અને હું છું આપની સાથે જયસુખભાઈ નિમાવત. ક્રોંચવધ એટલે કે સારસ પક્ષી. ક્રોંચવધ થયો ન હોત તો આ જગતને રામાયણ કાવ્ય ન મળ્યું હોત, કારણ કે ક્રોંચવધથી વ્યથિત થઈ અને વાલ્મીકી ઋષિએ રામાયણની રચના કરી. વાલ્મીકીએ સ્વયં પોતે બતાવ્યું છે વાલ્મીકી રામાયણમાં, અધ્યાત્મ રામાયણમાં, મનુસ્મૃતિમાં કે હું પ્રચેતાનો પુત્ર છું અને પ્રચેતા એ વશિષ્ઠ, નારદ, પુલત્સ્ય, કવિ વગેરેના ભાઈ બતાવ્યા છે. તો વાલ્મીકી બ્રાહ્મણ હતા, એક નામ એનું રત્નાકર હતું. તો વાલ્મીકી ઋષિ જ્યારે ગંગાના તટ ઉપર એમના શિષ્ય ભરદ્વાજ ઋષિની સાથે બિરાજમાન હતા, ત્યારે વાલ્મીકી ઋષિએ ભરદ્વાજજીને કીધું કે આપણે તમસાને કિનારે જવું છે. તો ગંગાથી તમસા નદી દૂર હતી નહીં, એટલે એમના શિષ્ય ભરદ્વાજ અને મહર્ષિ વાલ્મીકી તમસાના તટ ઉપર આવ્યા. તમસાનું નિર્મળ નીર જોયું, જળ જોયું અને એમને સ્નાન કરવાની ઈચ્છા થઈ. તમસામાં સ્નાન કર્યું, કિનારા ઉપર આવીને બેઠા. થોડી વાર થઈ તો ક્રોંચ પક્ષી, જેને સારસ પક્ષી તરીકે પણ બતાવ્યું છે, તો ક્રોંચ પક્ષી એ નર અને માદા બંને ત્યાંથી મધુર કલરવ કરતા નીકળ્યા. મહર્ષિને એનો મધુર કલરવ એટલો આનંદિત કરી ગયો કે મહર્ષિ પ્રસન્ન થઈ ગયા. મહર્ષિ વાલ્મીકીની નજર સતત એ ક્રોંચ પક્ષી ઉપર હતી. તો ક્રોંચ પક્ષી જ્યારે સમાગમરત થયું તો એ વખતે એક નિષાદ દ્વારા, એક શિકારી દ્વારા બાણ છોડવામાં આવ્યું અને એ બાણ નર ક્રોંચ પક્ષીને વાગ્યું, પક્ષી તરફડવા માંડ્યું અને પક્ષી તરત જ મૃત્યુ પામ્યું. તો એ જોઈ અને એમની જે માદા પત્ની હતી, માદા પક્ષી હતું ક્રોંચી, એ એની ભાષામાં વિલાપ કરવા લાગ્યું. તો મહર્ષિ વાલ્મીકી એમનું હૃદય દ્રવી ઉઠ્યું કે કોઈ પણ અપરાધ વગર આ શિકારીએ ક્રોંચ પક્ષીનો વધ કરી નાખ્યો, નિરપરાધ પક્ષીઓની હત્યા કરી અને એની પત્ની એટલે કે ક્રોંચી વિલાપ કરવા માંડી. તો વાલ્મીકી ઋષિ અતિશય વ્યથિત થઈ ગયા કે અરે રે, આ નિરપરાધ પક્ષીએ શું બગાડ્યું હશે શિકારીનું કે જેણે આ પક્ષીની હત્યા કરી નાખી? તો સૌથી પ્રથમ વખત એને નિષાદને શ્રાપ આપતો એક શ્લોક પ્રથમ વખત જ સંસ્કૃત ભાષામાં વાલ્મીકી ઋષિના મુખમાંથી નીકળ્યો. તો એ શ્લોક નીકળતાની સાથે એણે શ્રાપ આપ્યો, મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ ગમઃ શાશ્વતી સમાહ યત ક્રોંચ મિથુનાદેકમવધિ કામ મોહિતમ. કામથી મોહિત થયેલા આ ક્રોંચ પક્ષીની તે હત્યા કરી છે, એટલે હવે તને ક્યારેય શાંતિ નહીં મળે. અને અપરાધ વગરના પક્ષીને તે હત્યા કરી છે, એટલે તારું મન ક્યારેય શાંત નહીં રહી શકે, તને ક્યારેય પ્રતિષ્ઠા નહીં મળે, તું શાંતિથી રહી નહીં શકે. આવો શ્રાપ નીકળ્યો. શ્રાપ નીકળ્યો ત્યારે એણે ભરદ્વાજ ઋષિને કીધું કે ભરદ્વાજજી, મારા મુખમાંથી પ્રથમ વખત સંસ્કૃતનો શ્લોક નીકળ્યો છે અને એ શ્લોકમાં 4 ચરણ છે અને એક ચરણની અંદર 8-8 અક્ષર છે, તો આ ઓચિંતો શ્લોક કેવી રીતે નીકળ્યો? એમ સતત વિચાર કરતા રહ્યા. થોડી વાર પછી એણે ભરદ્વાજજીને કીધું કે ચાલો આપણે આશ્રમ તરફ જઈએ. આશ્રમમાં આવ્યા. આશ્રમમાં પણ ત્યાં ધ્યાન લાગતું નથી.
તો જે અંદરથી દયા ઉપજી છે, અંદરથી જે કરુણા ઉપજી છે, એ કરુણાના કારણે મહર્ષિ વાલ્મીકી વ્યથિત થઈ ગયા. તો દયા જેના હૃદયમાં છે એ જ વ્યક્તિની અંદર ધર્મ પ્રતિષ્ઠિત છે. બાકી કોઈ ધાર્મિકતાની વાતો કરી શકે, ધાર્મિક પ્રસંગોનું વિવરણ કરી શકે, પણ એની અંદર ધર્મ પ્રતિષ્ઠિત છે એ કહેવું અશક્ય છે. કારણ કે ધર્મની વ્યાખ્યા કરવી એ અલગ વસ્તુ છે, ધર્મના પ્રસંગોનું વિવરણ કરવું એ અલગ વસ્તુ છે. પણ પશુ, પક્ષી, જડ, ચેતન, કોઈ પણ વ્યક્તિ ઉપર જો દયા ન ઉપજે તો સમજી લેવાનું કે એની અંદર ધર્મ પ્રતિષ્ઠિત નથી. તુલસીદાસજીએ રામચરિત માનસમાં કીધું છે કે દયા ધર્મ કા મૂલ હૈ. જેવી રીતે કોઈ તોતિંગ વૃક્ષ ઊભું હોય તો એ એના મૂળના આધારે ઊભું છે. જો એના મૂળ કાપી નાખવામાં આવે તો તોતિંગ વૃક્ષ છે એ ધરાશાયી થઈ જાય. એટલે એ વૃક્ષનું જો મૂળ હોય તો ધર્મનું પણ મૂળ છે દયા, અને પાપનું મૂળ છે અભિમાન. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. જે વ્યક્તિની અંદર અભિમાન પ્રતિષ્ઠિત હોય એ વ્યક્તિની અંદર પાપ પણ પ્રતિષ્ઠિત જ હોય. જે વ્યક્તિની અંદર દયા પ્રતિષ્ઠિત હોય એ વ્યક્તિની અંદર ધર્મ પ્રતિષ્ઠિત હોય. પછી ભલે એ ધર્મનું વિવરણ ન કરી શકે તો ચાલે, પછી ભલે એ ધર્મના પ્રસંગોને સાંગોપાંગ રીતે વર્ણન ન કરી શકે તો પણ ચાલે, પણ જેના હૃદયની અંદર ધર્મ છે, જેના હૃદયમાં દયા છે, એના હૃદયની અંદર ધર્મ પ્રતિષ્ઠિત હોય જ. તો તુલસીદાસજીએ કીધું, દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ, જબ લગ રહે ઘટ ઘટ મેં પ્રાણ. તુલસીદાસજીએ કીધું કે દયાને ક્યારેય છોડવી નહીં. જ્યાં સુધી આપણા શરીરમાં પ્રાણ તત્વ રહે ત્યાં સુધી દયા છોડવી નહીં. દયા ધર્મ કા મૂલ હૈ. તો ધર્મનું મૂળ છે દયા. તો દયાના કારણે જેની અંદર ધર્મ પ્રતિષ્ઠિત હતો એવા મહર્ષિ વાલ્મીકીને પક્ષીની નિર્મમ હત્યા કરવામાં આવી નિષાદ દ્વારા, ત્યારે એના હૃદયમાંથી નિષાદને શ્રાપ આપવા માટેનો જે શ્લોક નીકળ્યો એ શ્લોક શ્રાપ જ હતો. અને એ જ્યારે પોતાના આશ્રમમાં આવ્યા તો આશ્રમમાં પણ એને ક્યાંય ચેન પડતું નથી. અરે, નિરપરાધ પક્ષીની હત્યા કરી છે આ શિકારીએ. આવો સતત વિચાર કરે છે. એ જ વખતે ચતુર્મુખ બ્રહ્માજી ત્યાં આવે છે. બ્રહ્માજી ત્યાં આવે છે એટલે વાલ્મીકી ઋષિ એમનું સ્વાગત કરે છે, એમનું પૂજન કરે છે, અર્ઘ્ય આપે છે, પાદ્ય આપે છે અને પૂજન કરે છે. બ્રહ્માજી પૂજિત થઈ ગયા પછી એમણે પણ વાલ્મીકીજીને કહ્યું કે તમે પણ આસન ગ્રહણ કરો, બેસો. વાલ્મીકી ઋષિએ પોતાની જે તમસા કિનારા ઉપર બનેલી જે ઘટના હતી એનું વર્ણન કર્યું અને બ્રહ્માજીને કહ્યું. એટલે બ્રહ્માજીએ કીધું કે આ શ્લોક તમારા મુખમાં મારી ઈચ્છાથી પ્રગટ થયો છે. મેં જ તમારા મુખથી આ શ્લોકને ચાર ચરણમાં પ્રતિષ્ઠિત કરી દીધો છે. એટલા માટે હું તમને આજથી આદેશ આપું છું કે તમે રામાયણ મહાકાવ્ય લખો, એમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, સીતા માતા અને રાક્ષસો અને રાક્ષસોના સંહાર અને આ બધાના પ્રગટ અને અપ્રગટ જે કાંઈ રહસ્ય હોય એ રહસ્ય મારી કૃપાથી તમને પ્રાપ્ત થઈ જશે અને આપ એને લિપિબદ્ધ કરો. બ્રહ્માજી એવો આદેશ આપી અને ત્યાંથી ચાલ્યા ગયા. બ્રહ્માજીના જવા પછી મહર્ષિ વાલ્મીકીજીએ થોડા સમયમાં રામાયણ લખવાની શરૂઆત કરી. એટલે જો ક્રોંચ પક્ષીનો શિકારી દ્વારા વધ ન થાય તો આ જગતને રામાયણ જેવું મહાકાવ્ય આજે ન મળ્યું હોત. કારણ કે ક્રોંચ પક્ષીના વધથી વ્યથિત થઈને મહર્ષિ વાલ્મીકીના મુખમાંથી જે પ્રથમ શ્રાપ રૂપે જે શબ્દ નીકળ્યો, એ શબ્દથી જ, એ જ શ્લોકથી જ રામાયણ લખવાની પ્રેરણા બ્રહ્માજીએ આપી અને આ જગતને રામાયણ મહાકાવ્ય મળ્યું છે. પરંતુ એક ક્રોંચ વધથી વ્યથિત થયેલા દયાળુ મહર્ષિ વાલ્મીકીના મુખમાંથી. તો દયા ધર્મ કા મૂલ હૈ. યતો કૃષ્ણ તતો ધર્મ અને યતો ધર્મ તતો જય. જ્યાં ભગવાન કૃષ્ણ છે ત્યાં જ ધર્મ પ્રતિષ્ઠિત છે, ત્યાં જ દયા પ્રતિષ્ઠિત છે. અને યતો ધર્મ તતો જય, જ્યાં ધર્મ પ્રતિષ્ઠિત છે ત્યાં જ યશ છે, ત્યાં જ શ્રી છે ત્યાં જ કીર્તિ છે. એટલે રામાયણ મહાકાવ્યની રચના એક શ્રાપથી શરૂ થઈ છે, ક્રોંચ વધથી શરૂ થઈ છે. જેવી રીતે દશરથ રાજાને શ્રવણનું મૃત્યુ થયું દશરથ રાજા દ્વારા રામના જન્મ પહેલા દશરથ રાજાના હાથે શબ્દભેદી બાણ લાગ્યું અને શ્રવણનું મૃત્યુ થયું. પાણીનો ઘડો સરયુમાં ભરવા આવેલા અને એ ઢળી પડ્યા. દશરથ રાજાને એમ થયું કે કોઈ પશુને બદલે કોઈ માનવીની હત્યા થઈ ગઈ, અરે રે, એવી ચીસ પડી. અને દશરથ રાજા જ્યારે એમની પાસે જાય તો શ્રવણ એને કહે છે કે મેં આપનો કોઈ અપરાધ નથી કર્યો અને છતાં પણ આપે મારી ઉપર તીર છોડ્યું છે અને મારું મૃત્યુ નિપજાવ્યું છે. પરંતુ હે રાજન, હવે આપ એક કામ કરો કે અહીંયા થોડી દૂર આશ્રમ છે, ત્યાં મારા અંધ મા બાપ ત્યાં બિરાજમાન છે, એમના માટે પાણી ભરવા આવ્યો હતો, તો એમને પાણી પહોંચતું કરો. ત્યારે દશરથ રાજા એમની પાસે જાય છે અને એને પાણી આપે છે અને પોતાનો પરિચય આપે છે અને બનેલી ઘટનાને યથાર્થ રીતે વર્ણિત કરે છે. ત્યારે શ્રવણના માત પિતા એમને શ્રાપ આપે છે કે હે મહારાજ દશરથ, અમે જેમ પુત્ર વિયોગે તરફડીને પ્રાણ છોડી રહ્યા છીએ, એવી જ રીતે તમારે ચાર પુત્ર હશે અને ચારમાંથી એક પણ તમારા મૃત્યુ સમયે તમારી પાસે હશે નહીં. તો આ શ્રવણના માત પિતાનો શ્રાપ અને શ્રાપની સાથે વરદાન થઈ ગયું, કારણ કે એ વખતે દશરથ મહારાજને કોઈ સંતાન હતું નહીં, પણ શ્રવણના માત પિતાએ શ્રાપની સાથે વરદાન આપ્યું કે તમારે ચાર પુત્ર હશે, એ પુત્રમાંથી એક પણ તમારી પાસે મૃત્યુ વખતે હાજર નહીં હોય. તો આવો શ્રાપ અને વરદાન બેય મળ્યો. તો જો ક્રોંચ પક્ષીનો વધ થયો, સારસ પક્ષીનો વધ થયો અને પક્ષીમાંથી પક્ષી ઉપર જે દયા ઉપજી અને દયામાંથી વાલ્મીકી ઋષિના મુખમાંથી જે શ્લોક નીકળ્યો, શ્લોકનું એક નામ છે યશ. જે લોકો શ્લોકનું પઠન દરરોજ કરે છે એ વ્યક્તિ યશસ્વી થાય જ છે. એટલા માટે હું ઘણી વખત કહું છું કે આપના બાળકોને આપ યશસ્વી બનાવવા માગતા હોય તો આપ ગીતા, રામાયણ, મહાભારત, 18 પુરાણ છે, એમાંથી કોઈ પણના શ્લોકનું બે બે શ્લોક, ત્રણ ત્રણ શ્લોકનું પઠન કરાવો. જો આપ એને આપના બાળકોને શ્લોકનું પઠન કરાવશો તો, કારણ કે શ્લોકનું એક નામ છે યશ.
તો આપના બાળકો યશસ્વી થશે. એટલા માટે આપના બાળકોને યશસ્વી બનાવવા માગતા હોય તો આપ આપના બાળકોને શ્લોકનું પઠન કરાવો. આપને યશ ઓટોમેટિક મળશે. આપને યશ માટે બીજો કોઈ પ્રયત્ન નહીં કરવો પડે. તો દયામાંથી જે શ્લોકનું નિર્માણ થયું અને શ્લોકમાંથી આ જગતને રામાયણ જેવું મહાકાવ્ય વાલ્મીકી ઋષિ દ્વારા પ્રાપ્ત થયું છે. તો ઘણી વખત શ્રાપ છે એ પણ વરદાન બની જાય છે. જેમ દશરથ રાજાને શ્રાપ પણ પુત્ર પ્રાપ્તિ માટે વરદાન બની ગયું, એમ નિષાદને આપેલો મહર્ષિ વાલ્મીકીએ શ્રાપ પણ જગત માટે વરદાનરૂપ બની ગયું. ક્રોંચ પક્ષીનો વધ એ જ રામાયણ પ્રાગટ્યનો મુખ્ય હેતુ છે. આપ સર્વને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપ એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, અન્યથા નહીં. વંદે ગૌમાતરમ.